નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં ને? આજે તમારા બધાનો સપોર્ટ સારો હતો તો એક હજાર પ્લસ સબસ્ક્રાઈબ આપણે થઈ ગયા છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે જોઈ શકો છો આ ગીર ગાય વેચવામાં આવી છે. તમે શાંતિથી આ ગીર ગાય જુઓ અને આ યુટ્યુબનો નંબર છે, તમારે પણ આવી એડ ફ્રીમાં આપવી હોય તો અમને વોટ્સઅપ કરો, બરાબર? આ ગીર ગાય વિયાણેલી છે. ગામ સાબા, તાલુકો થરા, જિલ્લો બનાસકાંઠા, દેવાભાઈ પટેલ. કિંમત પચાસ હજાર, સત્તર લીટર દૂધ પાર્ટી કે છે. તમે જોઈ શકો છો. તમને ગમે તો ભાઈનો કોન્ટેક કરવો, બરાબર? અને તમને ફ્રીમાં અમે એડ કરી આપશું, તો તમે કોન્ટેક કરો. આ એક મશીન આવ્યું છે, મશીનની પણ આપણે એડ આપીએ છીએ. કિંમત ત્રીસ હજાર રૂપિયા કહે છે. તમને પસંદ આવતું તો પાર્ટીનો નંબર આપશું. ગામ કાબુલપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. તમે એમનો કોલ કરીને મશીન વિશે પણ માહિતી લઈ શકો છો. જો ગમતું હોય તો ભાઈને કોલ કોલ કરો. હવે આ ગાય આવી છે, વ્હાઈટ ગાય છે. થોડા દિવસમાં વીઈ જશે. બહુ સારી દૂધવાળી ગાય છે. તમને એ બેસતી હોય તો પાર્ટીને કોન્ટેક કરો. કિંમત પાંસઠ હજાર પાર્ટી બોલે છે, એમાં આગા પાછું થઈ જાય, પણ ગાય બહુ સારી દૂધવાળી છે. જો તમને પસંદ આવતી હોય તો તમે એમને કોલ કરો. જો ભાઈ એમની જોડે લાડ પ્રેમ કરી રહ્યા છે. ગામ ખેરાલુ, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર આપેલો છે. બે ગાય છે એમની. પછી બીજા નંબરમાં કાળી ગાય છે, પહેલા વેતરમાં વિયાવાની છે. આ પણ તમને ગમતી તો પંચાવન સોરી પંચાવન હજાર કિંમત કરેલી છે, તો તમે પાર્ટીને વાત કરી શકો છો. હવે તમે જોઈ શકો છો ગાય બહુ રૂપાળી ગાય છે. તમને પસંદ આવતી તો પાર્ટીનો નંબર આપેલો છે, તમે એમને કોન્ટેક કરી શકો છો. આ ગાય ગાભણ છે, તમે પાર્ટીને પૂછી શકો છો. કદાચ કોઈ મારી ભૂલ હોય તો પાર્ટીનો નંબર આપેલો, તમે એમને પૂરી માહિતી મને. અને કિંમત પાંસઠ હજાર છે અને ગાભણ છે કે દોવા તેની પૂરી માહિતી નથી, પણ તમે પાર્ટીને કોન્ટેક કરી શકો છો. ગાય રૂપાળી અને બહુ સારી ગાય છે, તમે જોઈ શકો છો. હવે બીજા નંબરની ગાય આવે છે. આ પણ ગાય એમને વેચવાની છે. આનું પણ આપણને કન્ફર્મ નથી ગાભણ છે, પણ કિંમત પચાસ હજાર રૂપિયા. તમને પસંદ આવતી તો પાર્ટીનો નંબર આપશો આપણે લાસ્ટમાં, તો તમે એમને કોન્ટેક કરી શકો છો. ગાવ તાંજીવાડા, તાલુકો પિનવાડ, સ્ટેટ રાજસ્થાન. દેવસીભાઈ પોચાજી મોબાઈલ નંબર છે. આ ભાઈ રાજસ્થાનનો વીડિયો છે, આજુબાજુના લોકો એમનો કોન્ટેક કરે. કિંમત પંચાવન હજાર રૂપિયા ગાયની મોકલે છે. ભાઈ બહારના રાજ્યનો પણ વીડિયો આવે છે, તો તમારે કોઈને મૂકવું હોય બીજા રાજ્યવાળા પણ મૂકી શકે છે. થોડી કિંમત કેમ વધારે છે કે ભાઈ અહીંયાથી ગુજરાતમાંથી લઈ જઈને થાય તો એમને મોંઘી પડે, એટલા માટે થોડી કિંમત વધારે છે. આની કિંમત નેવું હજાર રૂપિયા પાર્ટી કરે છે. તમને પસંદ આવે તો ભાઈને તમે કોલ કરી શકો છો, બરાબર?